હલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં મજામાં જ રહેવાનું છે. સ્વાગત છે ફરી તમારું એકવાર આરજે લાઈફસ્ટાઈલ વ્લોગમાં. તો આજે આપણે ફરી એકવાર મેળાનું શૂટિંગ ઉતારવા જવાનું, કેટલું ગોઠવણું કેટલું નહીં. તો હાલો આપણે મારી હારે. આપણે હવે ગાડી લઈને નીકળી ગયા છે મેળા તરફ. તો હાલો મારી હારે. તો હાલો હવે તમને મેળો દેખાતો હોય છે, જો થોડો થોડો દેખાય. હોડી બુડી તૈયાર થઈ ગઈ છે. ઓ, અને અહીંયા આપણે નદી પાર કરીને જવાનું છે આગળ. જોવો, અરે પણ અહીંયા બે ત્રણ દોસ્તારો આમ જો ગાડી ધોવે છે. અહીંયા આપણા ફ્રેન્ડ થોડાક મળી ગયા છે. આમ જો, વાહ બે વાહ, અહીંયા જો બે જણા ગાડીઓ ધોવે છે. વાહ બે વાહ, હરખી ધોઈ નાખજો, ચિરાગભાઈ છે હો. તો હાલો આપણે હવે મેળા તરફ જવાનું છે. કેમ થાય તે રિક્ષા હાલવાની છે, ગાડી હાલે એવું લાગતું નથી અહીંથી. હવે અહીંથી નહીં મેળ આવે, પાછું વળવું જોઈએ. હાલો આપણે ફરી એકવાર પાછા નીકળી ગયા ત્યાંથી. હવે તમને દેખાડો, હવે બીજા રસ્તેથી જાવી છે, કેમ કે ત્યાં પાણી ભર્યું હતું બહુ ઝાઝું. હવે એટલે અહીંથી આપણે જવાનું છે. આયા બધા બેઠા છે આમ જો. હાલો મેળાની મોજ લેવા જવાનું. હાલો મેળાની તૈયારી થઈ ગઈ છે, જો ઘટે નહીં. હજી પણ બહુ ઝાઝું વસ્તુ આવ્યું નથી લાગતું. આવી ગયું જો ભાઈ. હા એ ઘણો સામાન આવી ગયો, નાના હેલિકોપ્ટર ને આમ જોવો સગડોળ ને હોડી થઈ ગઈ તૈયાર હો આપણે. હાલો હોડી વાળા ભાઈ પાસે જાવ જો. હાલો એક આટો મારી આવી. હજી અહીંયા સગડોળ સામાન ઉતરે છે શેનો, આમ જો એક સગડોળ કમ્પ્લીટ થઈ ગયો. હાલો લઈ લે. આ નાના નાના છોકરાની બધી વસ્તુ આવી ગઈ જો, નાના નાના ટેમ્પાન, ઘોડા, નાના નાના હેલિકોપ્ટર, સગડોળ ને ઘણું આવ્યું છે હજી તો. હજી અડધા કપડા ઢાંકીને બેઠા જો વરસાદના. હજી બહુ નક્કી નથી હજી શું આવે એવું. આ મોતના કુવા વાળા છે. અહીંયા મોટું પટલું વતન આવી ગયા લાગે છે હો. ઘણું કમ્પ્લીટ થઈ ગયું હો. જો વિમાન ને ઘણું એવું છે. જો વિમાન છે, વિમાનમાં બેહવાનું છે આપણે. હવે આ ઉડકું કમ્પ્લીટ થઈ ગયું છે. ફાઇનલી ગાઈઝ આપણો મેળો થઈ ગયો છે કમ્પ્લીટ. આમ જોવો તમે, સગડોળ બગડોળ ને બધું થઈ ગયું છે એકદમ તૈયાર. અને હોડી કમ્પ્લીટ થઈ ગઈ છે તમારી. જુઓ સગડોળ આયા બરોબર થઈ ગયો છે કમ્પ્લીટ. અને અહીંયા હોડી પણ કમ્પ્લીટ થઈ ગઈ છે, તમને બતાવું. જો બધું ઘણું જાજુ બધું વસ્તુ કમ્પ્લીટ થઈ ગઈ છે. અને હજી થોડી નાની મોની વસ્તુ આવી છે જે આપણે કાલે પાછો આટો મારશું. મને એવું લાગે છે કાલે ચાલુ થઈ જશે, તો આપણે પાછા કાલે વતન આવશું. તો આપણા વિડીયા જોતા રહેજો. તો અહીંથી બરોબર એક નંબરનો સીન આવે છે. આમ જો હોડી ને સગડોળ બે થઈ ગયો તૈયાર. અને અને થોડો સામાન જે આવે છે, થોડોક સામાન જે આ કારીગરો ઉતારે છે. અને આની બાજુ વસ્તુ આવ્યું છે, વરસાદનું બધું ઢાંકેલું છે, તો થોડીક વાર લાગશે. હજી કાલનો દિવસ વયો જાહે.
હાલો, આ પિંજરું આવી ગયું છે વતન આપણે હાકળ ઝૂલા પિંજરું. હા, અહીંયા બધા મજૂર હવે મેળાનો સામાન એ ઉતારે છે. આમ જો, સામાન બધો ઉતારે છે. હજી આ શું આવ્યું એ કોને ખબર, ટોરા ટોરા જેવું લાગે છે. ભલે બધા સામાન ઉતારતા. હાલો, હું છું પૂરું થઈ ગયું, પૂરું ઉતાર નાખ્યું. શેનો સામાન હતો?
આ છે આપણે ગરિયો, ગોળ ગોળ ફરે.
ગરિયો છે. શું વાત છે. હાલો, આખા મેળાનો એક સીન બતાવી દઉં તમને, જોઈ લેજો. હું સામાન આવ્યો છે, હુડકું, સગડોળ, પછી ગરિયો, પછી હજી બે ત્રણ ખટારા આવ્યા છે. હું આવ્યા એ કઈ નક્કી નથી, એટલે હજી આપણે કાલે પાછા આવશું. કાલે તો લગભગ કમ્પ્લીટ થઈ જ જશે. અહીંયા બધા ટેણી આવી ગયા છે, બધા હિંચકા ખાવાના, સ્કૂટી હકાવ્યા છે. આમ જોવો ખાલી. હાલો, રાડો નાખો, હાલો બધા. હા, તમારો વાંધો આ મોકલાન છોકરો ઓળખ કોણ છે? હાલે હાલો, બધા વ્યા જાવ. હાલો, એ એ સાહેબ ભાઈ, હાલો તો અહીંયા હારું ની બુટી નો બાલ લઈ આવ્યા છે. આમ જુઓ ખાલી, હારું દેખાડ તો હારું. જો ઈસુ, તું દેખાડ. ઈસુ, ઈસુ લઈ આવી છે. જો ઈસુ બે કે છે જોડામાં, ઊંટ બૂટમાં કે ઊંટમાં. તો હાંજ પડી ગઈ છે. આમ જો, ઓલા સૂતણ ફેરની વેચે, આ બધા સૂતણ ફેર લઈ આવ્યા. વાહ ભાઈ વાહ, જો આવડો આ બે ગયો. જો બધા બે જાવ, બધા બધા. હાલો તો હાલો, મેળો ગોઠવાઈ ગયો છે આયા બધું. આમ જુઓ ખાલી, મોળાની મોજ લેવા આવી ગયા, પબ્લિક થઈ ગયું થોડોક.
મેળાની મોજ લેવા આવી
આમ જુઓ ખાલી, તમારે બે નો લઈ લેવી છે ને. આ બે આયા આવી ગયા છે તને જો, લક્ષ્મણભાઈ ને ભોલાભાઈ બે આવી ગયા, આવી ગયા. અને હજી એક મારો ખાસ મિત્ર આયલો આવે, જોવો ખાલી તમે. હાલે ઉસ વાત કર. જો હાલો, તો બધાનો સીન આવી ગયો. હુડકો લાગતું નથી આજ હાજ સુધી થાય એવું. રેડી દેખાય છે ને? તારા બાપ મારી પાસે શા રાખ્યું છે. હમણાં રાતે સાત વાગે, આઠ વાગે. હાલો, આજનો મેળો થઈ ગયો તૈયાર. સવાર સુધી કાલે ચાલુ થઈ જાય. હાલો, તો અત્યારે અહીં વિડીયો થાય પૂરો. Bye bye.